બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય, જગતંબે માઈ કી જય. મિત્રો, આપણે 45માં કડવામાં અર્જુને આજ્ઞા લઈ લીધી છે અને પ્રભુને પુકારવા ઊભો થયો છે. જોજનીઓ વડલો વીંધવા માટે ત્યાં સુધી આવ્યા હતા. હવે 46માં કડવામાં જોઈએ. ઓ સત્યના સંગાથી રે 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 હો ઈશ્વર લજ્જા રાખજો રે. બોલ્યા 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 વૈષમપાય વચન સોંભળ રે સોંભળ જન્મેજય રાજન. અર્જુનજી તો કરે પ્રભુનું સ્તવન. ઓ સત્યના સંગાથી રે રે હો ઈશ્વર લજ્જા રાખજો રે. પ્રભુ લજ્જા રાખવા સબરીના જમ્યા બોર. કુબજા કેરું ચંદન લીધું કિશોર. પ્રભુ લજ્જા રાખવા સબરીના જમ્યા બોર. કુબજા કેરું ચંદન લીધું નંદ કિશોર. વડવી ધ્યાનું નથી મારામાં જરા જોર. ઓ સત્યના સંગાથી રે હો ઈશ્વર લજિયા રાખજો રે. અર્જુન મનમાં પ્રભુને પ્રાર્થના કરે છે, દીનાનાથને સમરે છે કે ઓ સત્યના સંગાથી હે ઈશ્વર, હે દીન દયાળુ, લાજ રાખજો. વૈશંપાય ઋષિ કહે છે કે સાંભળ જન્મેજય રાજા, અર્જુનજી પ્રભુનું સ્તવન કરે છે.
પ્રભુ, તે મારા દીન દયાળ લાજ રાખવા સબરીના બોર જમ્યા હતા. હે દીનાનાથ, મારી લાજ રાખજે. એ પ્રભુ, લાજ રાખવા તમે કુબજાનું ચંદન લઈને ઘસ્યું તું. હે મારા દીન દયાળ કિશોર, લાજ રાખજે. આ વડલો વિધવાનું મારામાં જરાય જોર નથી. હે દીન દયાળ, હે ઈશ્વર, હે પરમપિતા પરમાત્મા, મારી લાજ રાખજો. ઓ સત્યના સંગાથી ઈશ્વર, મારી લાજ રાખજો. એવી રીતે મનોમને સ્તવન કરે છે, પ્રાર્થના કરે છે મારા દીન દયાળ પ્રભુ શિવને, ભોળિયા નાથને, દ્વારકા વાળાને, મારા ઠાકોરજીને. શિવની લજ્જા સારો મોહિની રૂપ ધર્યો. શિવની લજા સારો મોહિની રૂપ ધર્યો રે. દેવની લજ્જા સારો જાળંધર રૂપ કર્યો. દેવની લજ્જા સારો જાળંધર રૂપ કર્યો. સલિયાની તો અહલ્યા બનાવી મેણો હરિયો. ઓ સત્યના સંગાથી રે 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 ઈશ્વર, લજિયા રાખજો રે. અર્જુન સ્તવન કરે છે કે હે પ્રભુ, જેવી લજિયા તમે તમારા બધા સેવકોની રાખો છો, હે પ્રભુ, એવી રીતે તમે મારી રાખજો. શિવની લજ્જા જેમ ભગવાન ભોળાનાથની લજ્જા રાખવા તમે પોતે જ મોહિત રૂપ ધર્યું તો હે મારા પ્રભુ ભગવાન ભોળાનાથ શિવ પરમપિતા, અને દેવની લજ્જા સારું તમે જલંધરનું રૂપ ધર્યું હતું અને તમે એક પથ્થર બની ગઈ હતી. અહલ્યા સલ્યા હતી, એ શિલા હતી, પથ્થરની શિલા હતી અને શ્રાપ લાગ્યો તો તમે એનું મેણું હરવા માટે પ્રભુ તમે શિલાની અહલ્યા બનાવી હતી. હે મારા દીન દયાળ પ્રભુ, લજિયા રાખજો. પ્રભુ, એવી લજિયા સૌ સેવકની રાખી. આ વેળાએ દૈવત દો દયા દાખી.
કરજો કાર્ય શોભા તમારી છે આખી, ઓ સત્યના સંગાથી રે રે રે, ઓહો ઈશ્વર લજિયા રાખજો. હે મારા પ્રભુ, જેવી લજ્જા તમે બધા સેવકોની રાખી, લાજ રાખી, આ વેળાએ હે પ્રભુ તમારું દૈવત તમે મને દયારૂપી દાખવી દો અને આ શોભા તમારી થશે. પ્રભુ, હું જે કાર્ય કરું છું એમાં મારા દીન દયાળ મારી લાજ રાખજો. એ સત્યના સંગાથી મારા ઈશ્વર મારી લાજ રાખજો. પ્રભુ નથી ઉઠ્યો હું યશ લેવા કાજ, દેહ ત્યાગ કરતા તા ગુરુ મહારાજ. પ્રભુ નથી ઉઠ્યો હું યશ લેવા કાજે, દેહ ત્યાગ કરતા તા મારા ગુરુ મહારાજ. માટે મારા દિલડામાં ઉપની છે દાજ, હો ઈશ્વર લજિયા રાખજો. ઓ સત્યના સંગાથી રે, ઓહો ઈશ્વર લજિયા રાખજો, મારી લાજ રાખજો. હે પ્રભુ, હે દીનાનાથ, હું યશ લેવા માટે નથી ઉઠ્યો મારા ભગવાન. મારા ગુરુ મહારાજ દેહનો ત્યાગ કરતા હતા એટલે મારા દિલમાં દાજ ઉપડી છે. ઓ મારા સત્યના સંગાથી પ્રભુ ઈશ્વર દીન દયાળ મારી લાજ રાખજો, મારી લજ્જા રાખજો. જોવા સારું ભરાયા જન સારા, દુષ્ટે લખી દીધા છે નાક કાન મારા. જોવા સારું ભરાયા જન સારા, દુષ્ટે લખી લીધા છે નાક કાન મારા. મારા જાશે તો હું જાણીશ ગયા તારા, ઓ મારા સત્યના સંગાથી રે, હે ઈશ્વર લાજ રાખજો, હે મારી લજિયા રાખજો. પ્રભુ દીન બંધુ છો આપ દયાળુ ગોપાળ, લાગ્યો ટેક જોઈ સંસારી કાટમાળ. પ્રભુ દીન બંધુ છો દયાળુ ગોપાળ, લાગ્યો ટેક જોઈ સંસારી ઘટમાળ. નાક જશે તો હું કરીશ મારો કાળ, ઓ સત્યના સંગાથી રે ઈશ્વર લાજ રાખજો. અર્જુનજી કહે છે, પ્રભુને પ્રાર્થના કરે છે, સ્તવન કરે છે કે હે પ્રભુ, જોવા સારું બધા લોકો સારા નગરનું લોક જુએ છે, દુષ્ટએ મારા નાક અને કાન લખી લીધા છે અને મારા નાકને બે કાન જાશે તો પ્રભુ જાણીશ ગયા એ તો તારા, હું જાણીશ કે તારા ગયા દીન દયાળ, મારા નથી, એવી મારી લાજ રાખજો. જો જોવે છે એમને જોવા દો, પણ હે પ્રભુ આજે મારી તમે લાજ રાખજો. હે પ્રભુ, તમે દીનબંધુ છો, દયાળુ છો મારા ગોપાળ, અને તમારી ચરણમાં મારો ટેક, મારી શ્રદ્ધા અને વિશ્વાસ આ સંસારનો ઘટમાળ જોઈ અને મારું મન લાગ્યું છે, આ ઘટિત થઈ રહ્યું છે એ જોઈ અને મારામાં દાજ ઉપડી છે, એટલે નાક જશે તો હે મારા દીન દયાળ, હું મારો કાળ કરીશ, મારું શરીર પાડી દઈશ. ઓ સત્યના સંગાથી ઈશ્વર તમે મારી લાજ રાખજો. એવી ત્યાં સ્તુતિ કરી ત્યાગ કર્યો અભિમાન. મિત્રો, જ્યારે પ્રભુને પહોંચવું હોય, આરાધ્ય દેવ સુધી પહોંચવું હોય, એના ચરણ સુધી પહોંચવું હોય, એની ભક્તિ પ્રાપ્ત કરવી હોય, એની કૃપા પ્રાપ્ત કરવી હોય, એને ધારેલું કામ કરવું હોય, તો એ પ્રભુની ચરણમાં જતા પહેલા અભિમાનનો ત્યાગ કરવો પડે છે. હો મારા વિરલાઓ. અને જ્યારે અભિમાન જાય છે ત્યારે તમારું કાર્ય અપને આપ થવા માંડે છે. એવી ત્યાં સ્તુતિ કરીને ત્યાગ કર્યો અભિમાન, વ્યાસ વલ્લભ વાણી વદે એને રીઝ્યા શ્રી ભગવાન. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રોતાજનો, હવે આગળ આપણે 47માં કડવામાં જોશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. સર્વે શ્રોતાઓને આદ પર્વ સાંભળનાર દરેકને જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રણછોડ.